ચાલો, આજે એક એવી કથામાં ડૂબકી લગાવીએ જે હજારો વર્ષ જૂની હોવા છતાં એનો સવાલ આજે પણ એટલો જ સાચો અને એટલો જ ઊંડો છે. આ વાત છે એક એવા છોકરાની જેણે ખુદ મૃત્યુના દેવતાને જ સવાલ પૂછી લીધો. જરાક વિચારો, જો મૃત્યુના દેવતા સામે ઊભા હોય અને કંઈક માંગવાનો અવસર આપે તો શું માંગી શકાય? ધન, દૌલત, સત્તા કે પછી લાંબુ આયુષ્ય? આ એક એવો સવાલ છે જે આપણી આખી વાતના કેન્દ્રમાં છે અને એ આપણને સૌને આપણા જીવનના સાચા મૂલ્યો વિશે વિચારવા પર મજબૂર કરી દે છે. તો આપણી આ કથાની શરૂઆત થાય છે એક યજ્ઞથી, એક પવિત્ર અગ્નિ અનુષ્ઠાન, જ્યાં એક નાનકડા છોકરાએ દાન અને કર્તવ્યના અસલી અર્થ પર જ સવાલ ઉઠાવી દીધો. કલ્પના કરો એ દ્રશ્યની. ચારે બાજુ વેદમંત્રોનો ગુંજારવ છે. ઋષિ ઉદ્દાલકે વિશ્વજીત યજ્ઞનો સંકલ્પ કર્યો છે. હવે આ કોઈ સામાન્ય યજ્ઞ નહોતો. આ એક એવો મહાયજ્ઞ હતો જેમાં યજમાનને પોતાની બધી જ સંપત્તિ, પોતાની દરેક પ્રિય વસ્તુનું દાન કરી દેવાનું હોય. ખરેખર આ એક ખૂબ જ કઠિન સંકલ્પ હતો. પણ એ ભીડમાં એક નાનકડો તેજસ્વી છોકરો હતો, નચિકેતા. એ બધું જ બહુ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને એણે જોયું કે દાનમાં જે ગાયો અપાઈ રહી હતી એ તો એવી હતી જે ન તો દૂધ આપી શકે, ન તો બચ્ચાને જન્મ. સાવ ઘરડી અને નબળી. નચિકેતા તરત સમજી ગયો, દાન તો હંમેશા પોતાની પ્રિય અને શ્રેષ્ઠ વસ્તુનું જ હોય. આવી નકામી વસ્તુઓ આપવાથી પિતાને પુણ્ય તો દૂર, પણ પાપ લાગશે. એને ચિંતા થઈ કે આ અધૂરા યજ્ઞનું ફળ પણ અધૂરું જ મળશે અને એનાથી પિતાના સન્માનને ઠેસ પહોંચશે. પોતાના પિતાને આ ભૂલમાંથી બચાવવા માટે નચિકેતા એમની પાસે ગયો. ખૂબ જ વિનમ્રતાથી પૂછ્યું, પિતાજી, હું પણ તો તમારી પ્રિય સંપત્તિ જ છું ને, તો તમે મને કોને દાનમાં આપશો? પણ એ એકવાર પૂછીને અટક્યો નહીં. એણે આ સવાલ વારંવાર ફરી ફરીને પૂછ્યા જ કર્યો. વારંવાર એકનો એક સવાલ સાંભળીને ઋષિ ઉદ્દાલકની ધીરજ ખૂટી ગઈ અને ક્રોધના આવેશમાં એમના મોઢામાંથી શબ્દો નીકળી પડ્યા, જા, મેં તને મૃત્યુને આપ્યો. બસ, એ એક પળ અને એ એક વાક્ય એણે નચિકેતાના જીવનની દિશા જ બદલી નાખી. પિતાના શબ્દોનું માન રાખવા નચિકેતા એક એવી સફર પર નીકળી પડ્યો જ્યાંથી સામાન્ય રીતે કોઈ પાછું નથી ફરતું. ઋષિ ઉદ્દાલકને તરત જ પોતાની ભૂલ સમજાઈ, પણ નચિકેતા પોતાના નિર્ણય પર અડગ હતો. એણે કહ્યું, પિતાજી, તમે દુઃખી ન થાઓ, તમારા વચનનું પાલન કરવું એ મારો ધર્મ છે. અને આમ કહીને એ નાનકડો છોકરો યમલોક જવા માટે નીકળી પડ્યો.
જ્યારે નચિકેતા યમરાજના દરવાજે પહોંચ્યો ત્યારે ખબર પડી કે યમરાજ તો ત્યાં છે જ નહીં. હવે જુઓ, કોઈ બીજું હોત તો કદાચ ગભરાઈને પાછું જતું રહેત, પણ નચિકેતા એ જરાય ડગમગ્યો નહીં. ત્યાં જ દરવાજા પર બેસીને એમની રાહ જોવા લાગ્યો.
એક દિવસ નહીં, બે દિવસ પણ નહીં, પૂરા ત્રણ દિવસ અને ત્રણ રાત નચિકેતાએ અન્ન જળનો ત્યાગ કરીને યમરાજના દરવાજા પર એમની રાહ જોઈ. આ એની શ્રદ્ધા અને એના દ્રઢ નિશ્ચયનો સૌથી મોટો પુરાવો હતો. અને આવી અસાધારણ પ્રતીક્ષાનું ફળ પણ અસાધારણ જ મળવાનું હતું. નચિકેતાની આ કસોટી હવે એક મોટા અવસરમાં બદલાવાની હતી. જ્યારે યમરાજ પાછા આવ્યા અને એમને ખબર પડી કે એક બ્રાહ્મણ કુમાર ત્રણ ત્રણ દિવસથી ભૂખ્યો તરસ્યો એમની રાહ જોઈ રહ્યો છે, ત્યારે એમને ખૂબ જ પછતાવો થયો. પોતાના આંગણે આવેલા અતિથિના અપમાનના દોષમાંથી મુક્ત થવા માટે એમણે નચિકેતાને ત્રણ રાતની પ્રતીક્ષાના બદલામાં ત્રણ વરદાન માંગવા કહ્યું. હવે નચિકેતાએ જે માંગ્યું ને એ ખરેખર વિચારવા જેવું છે. જુઓ, પહેલા વરદાનમાં એણે પોતાના પિતાનો ક્રોધ શાંત થાય અને એમને સ્નેહ પાછો મળે એ માંગ્યું. બીજા વરદાનમાં એણે સ્વર્ગ સુધી પહોંચાડનારી અગ્નિવિદ્યાનું જ્ઞાન માંગ્યું. પણ ત્રીજું વરદાન એ કંઈક એવું હતું જેણે ખુદ યમરાજને પણ મૂંઝવણમાં મૂકી દીધા. ત્રીજા વરદાનમાં નચિકેતાએ એ સવાલ પૂછ્યો જે સદીઓથી દરેક મનુષ્યના મનમાં ઘુમરાય છે. હે મૃત્યુદેવ, જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે એના આત્માનું શું થાય છે? શું એનું અસ્તિત્વ રહે છે કે પછી બધું સમાપ્ત થઈ જાય છે? મને આ મહાન રહસ્ય સમજાવો. નચિકેતાનો આ સવાલ સાંભળીને યમરાજ પણ વિચારમાં પડી ગયા. અને હવે એક ક્ષણ આવી જ્યાં નચિકેતાના ચારિત્ર્યની અસલી કસોટી થવાની હતી. યમરાજે કહ્યું, બેટા, આ જ્ઞાન તો બહુ જ ગહન છે. દેવતાઓને પણ આ બાબતે શંકા રહે છે. તું આના બદલે બીજું કંઈ પણ માંગી લે. અને પછી તો એમણે નચિકેતાને લલચાવા માટે લાંબુ આયુષ્ય, સોના ચાંદીના ઢગલા, હાથી ઘોડા, મોટું રાજ્ય, દુનિયાના તમામ સુખો આપવાની વાત કરી.
અહીં બે અલગ અલગ વિચારધારાઓનો ટકરાવ હતો. એક તરફ હતા દુનિયાના ક્ષણિક સુખો અને બીજી તરફ હતું શાશ્વત, અમૂલ્ય જ્ઞાન. નચિકેતા માટે જ્ઞાન મેળવવાની એક ક્ષણ પણ ભોગવિલાસના સો વર્ષના જીવન કરતાં વધારે કિંમતી હતી.
નચિકેતાએ એકદમ દ્રઢતાથી જવાબ આપ્યો, હે યમરાજ, આ બધા ભોગવિલાસ તો આજે છે અને કાલે નથી. એ તો માણસની ઇન્દ્રિયોને સમય જતાં નબળી પાડી દે છે. આ બધું જ તમે તમારી પાસે રાખો. મારે તો બસ એ જ જ્ઞાન જોઈએ છે જે જીવન અને મૃત્યુથી પણ પર છે.
નચિકેતાની આવી દ્રઢતા અને જ્ઞાન માટેની આટલી તીવ્ર ઈચ્છા જોઈને યમરાજ ખૂબ જ પ્રસન્ન થયા. એ સમજી ગયા કે આ કોઈ સામાન્ય બાળક નથી, પણ એક સાચો જિજ્ઞાસુ છે.
યમરાજે કહ્યું, શાબાશ નચિકેતા, તે દુનિયાના બધા જ પ્રલોભનોને ઠુકરાવીને જ્ઞાનનો માર્ગ પસંદ કર્યો છે. તું આ ગહન જ્ઞાનને મેળવવા માટે ખરેખર એક યોગ્ય પાત્ર છે.
અને પછી યમરાજે નચિકેતાને એ મહાન રહસ્ય, આત્માનું રહસ્ય શીખવ્યું. તો આ અંતિમ પુરસ્કાર શું હતું? કોઈ સોનું ચાંદી નહીં, કોઈ રાજ્ય નહીં. એ હતું આત્મજ્ઞાન. પોતાના સાચા સ્વરૂપને ઓળખવાનું જ્ઞાન. એ સમજ કે આત્મા અજર છે, અમર છે, શાશ્વત છે. એ જન્મ અને મૃત્યુના ચક્રથી સંપૂર્ણપણે પર છે. આ જ પરમ સત્ય છે.
અને જુઓ, નચિકેતાએ જે જ્ઞાન મેળવ્યું એ ફક્ત એક વાર્તા બનીને નથી રહી ગયું. આ જ શાશ્વત સત્યનો પડઘો આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પણ સંભળાય છે. ગીતામાં આ જ્ઞાનને રાજવિદ્યા કહેવાયું છે, એટલે કે જ્ઞાનનો રાજા. એવું જ્ઞાન જે સર્વશ્રેષ્ઠ છે, સૌથી પવિત્ર છે અને સૌથી ગહન છે.
તો અંતે આ કથા આપણને એ જ મૂળભૂત પ્રશ્ન પર પાછા લાવીને ઊભા રાખે છે. જો નચિકેતાની જેમ કોઈની પણ સામે આવી પસંદગી મૂકવામાં આવે, એક તરફ દુનિયાના તમામ સુખ વૈભવ અને બીજી તરફ સત્યનું અમૂલ્ય જ્ઞાન, તો સાચી પસંદગી કઈ હોવી જોઈએ? આ એક એવું પ્રશ્ન છે જેનો જવાબ દરેક વ્યક્તિએ પોતાની અંદર જ શોધવાનો રહે છે.